જો અહીંયા દીવાસળી દ્વારા એક ડિઝાઇન બનાવી, ડિઝાઇન બનાવી ને મનીષાબેન? તો તમારે હવે જોવાનું છે, ફક્ત આ જો વચ્ચે એક ચોરસ છે અને આપણે એવા ત્રણ ચોરસ બનવા જોઈએ, પણ દિવાસળી ઉપાડવાની છે ત્રણ જ, કોઈ પણ ત્રણ દિવાસળીને ઉપાડવાની અને બનવા જોઈએ ચોરસ ત્રણ. ચાલો જી, તમે ઉપાડો કોઈ પણ. ચાલો, એક ગણજો અને આ બે. હવે એક ઉપાડવાની છે. જો ત્રણ તો બની ગયા, પણ બે દિવાસળી વધી, એ વધવી જોઈએ નહીં. હવે એને ક્યાં મૂકીશ બેન? હે, આવડે? ચાલો, ફક્ત ત્રણ દિવાસળી. ચાલો જી, નમ્રતાબેન. એક, આ બે, બે તો વધી. ચાલો, ચાલો, ત્રણ દિવાસળી. ચાલો, અહીં ધ્યાન રાખો બધા આનો. ચાલો, એક ઉપાડી, આ બે, હજી એક ઉપાડવાની છે. બે વધી.
આગળ યાદ થવો વેસે નહીં આવડે.
હાલ ઉપાડો. હવે એને ક્યાં મૂકીશ? ત્રણ તો થઈ ગઈ, તો એક વધી, આ વધી, બે તો વધી. જો, કઈ રીતે દિવાસળી લેવાની છે તે તમને સમજાવું બધાને. કેટલી દિવાસળી ઉપાડવાની? ત્રણ. ચલો, આ એક, આ બે અને આ ત્રણ. બની ગઈ? થઈ ગયા?